સિંહ રાશિ પોઝિટિવ સમય અનુકૂળ છે. લક્ષ્ય હાંસલ કરશે. તેથી તમારા પ્રયત્નોને ઢીલા ન થવા દો. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ઘરેલું સમસ્યાઓનો ઉકેલ મળતાં વાતાવરણ સકારાત્મક બનશે, જેના કારણે તમે તમારી અંગત પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. નેગેટિવ આ સમયે માત્ર તમારી કાર્યક્ષમતા પર વિશ્વાસ રાખો. સાથે જ તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખો. અન્ય લોકો શું કહે છે તેનાથી તમે મૂંઝવણમાં પણ પડી શકો છો. તમારે તમારા ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખવા માટે વિશેષ પ્રયત્નો કરવા પડશે. વ્યવસાય કર્મચારીના કારણે કાર્યસ્થળ પર તણાવ પેદા થઈ શકે છે. સ્પર્ધા જેવી સ્થિતિ પણ હશે, પરંતુ શાંતિથી સમસ્યાનો ઉકેલ લાવો. નોકરીમાં ઈચ્છિત કામના બોજથી તમને રાહત મળશે. લવ જીવનસાથી સાથે ભાવનાત્મક નિકટતા વધશે. બાળકો.